આ કેરીના ગોઠલા છે. ગોઠલાને મેં ધોઈ અને સરસ રીતે લૂછી અને થોડીક વાર માટે, અડધી પોણી કલાક માટે તડકે મૂકી દીધા હતા. તો જો ગોઠલા છે સરસ એ ચોખ્ખા અને કોરા થઈ ગયા છે. તો એને તોડવા માટે આપણે દસ્તો લઈએ. દસ્તાથી આપણે આ રીતે ગોઠલું છે ને આમ ઊભું રાખવાનું છે, પછી આ રીતે એને મારવાનું છે. ત્રણથી ચાર વખત જ આપણે મારશું ને ત્યાં ગોઠલું છે ને જો આ રીતે સાઈડમાં ખુલ્લું થઈ જશે. આ રીતે સેજ આપણે છરી અંદર જવા દઈએ એટલે ગોઠલું છે એ આખે આખું બહાર આવતું રહેશે. જ્યાં કાળી છાલ છે આપણે એની અંદરથી કાઢી નાખવાની છે. આ રીતે આ રીતે છરીની મદદથી આપણે ગોઠલાને ચોખ્ખું કરી નાખીએ, જેથી ખમણીએ ને ત્યારે સેજ પણ કચરો ન રહે એની અંદર. તો જો આ રીતે આપણે ચોખ્ખું કરી નાખવાનું છે. બીજું ગોઠલું લઈએ આપણે. આ તો સીધું જ બહાર નીકળી ગયું. જો ચાર પાંચ વાર મારશું એટલે તરત જ ગોઠલું છે ને એકદમ ખુલ્લું થઈ જશે. જો જો ગોઠલું આખું એમનેમ ઊભું રાખીએ ને બેથી ત્રણ વખત જ આપણે મારીએ ને ત્યાં જ ગોઠલું છે ને આખું ખુલ્લું થઈ જાય, બહાર નીકળી જાય. જો આખું નીકળી ગયું. હવે આને આપણે ખમણી લઈએ. તો આ છે ને મેં કાજુ બદામ ખમણવા માટેની ખમણી છે. આ શા માટે લીધી? તો કે આની અંદર છે ને સ્લાઇસ એકદમ પાતળી થાય. આ ભાગ જાડો પાતળો કરી શકે. અહીંથી આપણે આમ કરીએ ને તો જાડી સ્લાઇસ થાય અને આમ કરીએ તો પાતળી. તો મેં એકદમ પાતળો ભાગ રાખ્યો છે. પછી આપણી જે આ ચોખ્ખી ગોઠલી છે ને એને આ રીતે ઊભી રાખવાની છે. આ રીતે ઊભી રાખવાની છે. જો આ રીતે એકદમ પાતળી સ્લાઇસ થશે. આ રીતે ખમણી લીધું છે. આ બધી ગોઠલી છે એને આપણે આ રીતે ખમણી લેવાની છે. અને આપણે આડી જો વેફર કરવી હોય તો આ રીતે આમ સુવરાવી દેવાની અને પછી વેફરને આ રીતે વેફર ખમણતા હોય ને, બટેકું જેમ ખમણતા હોય એમ ખમણી લેવાની છે.
જો આ રીતે બટેકાની વેફર થતી હોય ને એવી રીતે વેફર પણ થાય છે આની. તો જો આ રીતે મેં બધી ગોઠલીની આવી સ્લાઈસ કરી લીધી છે. હવે આપણે એને પાણીની અંદર બાફવાની છે. તો આને એક બે પાણીએ સરસ રીતે ધોઈ નાખીએ એટલે ઉપરનો જે એનો મેલ છે એ નીકળી જાય ને પછી આપણે બાફીએ એટલે થોડીક વ્હાઈટ થાય. ગોઠલીને વધારે વ્હાઈટ કરવી હોય તો એની અંદર લીંબુ છે એ આપણે નાખવું પડશે. લીંબુ જેટલું વધારે નાખશું એટલે ગોઠલી છે એ વ્હાઈટ થશે. ખાલી લીંબુ નહીં, પણ લીં પહેલી વખત જ્યારે આપણે પાણીમાં નાખીને બાફીએ ને ત્યારે લીંબુ નાખશું અને મીઠું નાખશું. પછી એ પાણી ઉકળી જાય ને બધું થોડીક કાચા પાકી બફાઈ જાય ને એટલે એ પાણી આપણે કાઢી નાખશું, એટલે મેલ બધું એ પાણીમાં જતો રહે. અને પછી બીજી વાર નવું પાણી છે એ એડ કરીને પછી પાછા બાફશું એટલે આ ગોઠલી છે એ એકદમ સફેદ થશે.